હું કેતી હતી? શું કેતી હતી પપ્પાને? કે તો પાછું દેખાડ, તારા હાથમાં શું છે? દેખાડ, શું છે? દેખાડ, હાથમાં શું છે? અહીં હાથમાં શું છે બતાવ. આ હાથમાં શું છે? નાના નાના બૂટ. બોલ, નાના નાના બૂટ. જો પ્રિયલ હે ને સાંજે શેટીમાંથી ઢીંગા ને બધા કાઢ્યા ને ઝીણકા બૂટ હતા ને, હાવ નાના હતી તો અહીંયા ઓલી એક મહિનાની તો અહીંયા લઈ આવ્યા હતા ને બૂટ એને કાઢ્યા સાંજે ને કઈ એની પહેરતી હતી. કેવા છે નાના નાના બૂટ? તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? કે બૂટ લઈને જાવું પપ્પા પાસે. લે પપ્પાને દેખાડવા બૂટ. હા, જતા જોઈ લીધા હોય બૂટ. પપ્પા ખેતરમાં કામ કરે. ઉઠીને દાદીએ સીધું માથું ઓળાવી દીધું, છાની મને ઓળાવી લીધું નહીં. પછી કે પપ્પા ક્યાં? અચ્છી રામ. પછી હું ખેતરમાંથી આવીને માથું ઓળાવતી હતી ઉઠીને દાદી પાસે. પછી છે ને હું નાસ્તો કરતી હતી ને ચા ને રોટલી ને, તો પ્રિયલે ચા ને રોટલી ને ખાઈ લીધું મારા ભેગું. લે વાવ, આવી ગયા પપ્પા પાસે. જો પપ્પા શું કામ કરે?
માં પહેરવા હાલ દે પહેરાવે. હાલ આમાં હાથ નાખ, આમાં હાથ નાખ. હા, અહીંયા પકડ્યું.
પગું મારતી પહેરાવતા ને પગું મારતી નાની નાની હતી ત્યાં ક્યારેક ક્યારેક પહેરાવતા.
હા, એમ પહેરી.
એ તો પછી મોજા પહેરાવતા, ઠંડી હતી પછી બહુ પહેરાવતા નહીં.
એમાં ન થાય દીકો હવે.
તેવા ને એવા એમને એમ પડ્યા હજી.
હવે તું મોટી થઈ ગઈ.
હવે ન કરે જો,
જો જો ક્યાં થાય, જો થાય નહીં.
હવે ન કરે.
અહીં પૂગે, અહીં સુધી નથી પૂગતું.
પ્રિયલ દાદી હે ને આ ખેતરની ક્યારે નાની કરી ને અહીંયા કે ગોડવા કરે.
હા, એ એનું કામ કરે ઝીણું ઝીણું. હું આજ સવારનું ઉપાડી જાય વેલા આપણે કઈ પતંગ સુકાઈ ગયા. જા
ના સુકાઈ ગયા.
તે હવે આ ડૂચો બધો સાફ કરું.
સાફ સફાઈ હાલે.
એ વાંથી ચાલુ કર્યું.
એ વાંથી કરતા હતા લીમડા પાસે, બખાઈ પાસેથી લીધું.
તો અહીં સુધી બહુ હતો ડૂચો. હવે તો બસ જાય થોડાક રહ્યા.
અહીંથી થોડાક છે.
હાલો હવે હું હમણાં ઘરે જ આવું દીકુ.
હાલો પપ્પાને થોડુંક કરીને પછી હવે ચા પીવા.
આ જરાક રહ્યું પૂરું કરીને ઘરે આવું હો.
હું ચા લઈ આવતી હતી પણ પ્રિયલ હાથમાંથી બૂટ હતી, મોબાઈલ ત્યાંથી ચાલુ કરીને આવી.
ચા ઘરે જઈને જ પીવું કાં પી?
પછી ચા ન લઈ આવી. પછી પ્રિયલ અલબલ અલબલ કરાવે.
હા.
અમને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તે જો આજ તા સવારમાં હીરામણ કરી અને ઘરમાં થોડું જાજુ કામ કરી ને હું આઈ નીકળી આવી હતી. જો આપણે આ ક્યારો હમો કર્યો, એક ક્યારો મેં કીધું કે કરી નાખીએ ને.
નાની કોદારી હે.
કોદારી પડી, અહીં ખપારી પડી. જો પછી છે ને હમું કરી નાખ્યું આ થોડુંક ગોડીને, એટલે આમાં મેં કીધું કંઈક બકાલું નાખી દે હું, તે થઈ જાહે છોડવા ને તો ખાવા થાય. બીજું તો કામ તે ત્યાં બધું કામ વહેલું થઈ ગયું તું, એટલે પછી અહીં ભાગી આવી હું, તે અહીં કરી લીધું અટાણે. હવે આપણે બનાવવાની છે રસોઈ, તો હવે આપણે જઈએ રસોડામાં. તો પેલા હાથ પગ ધોઈ પછી આપણે રીંગણા ઓરા શેકીએ. આજે ઓરા બનાવવાના છે ને રોટલા બનાવવાના છે.
પોરો પોરો ખાઈને ઓરો બનાવો.
હા, પોરો ખાઈ લો પછી ઓરો બનાવી નાખવાનો. પછી બપોરે હરખું ખાય ઓરો ને રોટલો, અને થોડીક વાર અડધી કલાક ખાલી હો આવવાનું તો શિયાળા નદી 12 વાગતા કઈ વાર નથી લાગતી.
ખાઈ પી લે તો તરત.
તે ખાઈ પી લેતા તો લગભગ 1-1.5 થઈ જાય. પછી આપણે છે ને કઈ લાંબુ ન પડવાનો વારો આવે, પણ એમ કે અડધી કલાક ખાલી જરીક વાર લોટીએ ને તો એમ થાય કે જરીક આરામ થઈ જાય. બાકી અટાણે નીંદર બિંદર ન કરવાની હોય.
પ્રિયલ જો વાર રમે ધૂળવે.
ને પ્રિયા લાઈ હું કઈ કામ કરું તો અહીંયા નહીં આઈ રમે. તે મને કહે કે હું આ ધૂળ ભરું, મેં કીધું કે નહીં એ નહીં ભરવાની, વાંથી ભર.
અહીં રમે. યા યા પારી હોય તો ભરવા માંડે, તો કર્યું હોય હમ હોય તો તોડી નાખે પારી, તો પાણી વયું જાય તો ઘડીએ ઘડીએ કરાય.
હા
એને વા ધૂળ કરી દીધી જોતાઈ. એ તું ધૂળવે રમવા આવી અહીંયા? દાદી પાસે કઈ નહીં રમતી હતી નહીં. હાલ પ્રિયલ, હાલો કાકાને દેવાનું છે.
કાકો ખોલ દે.
ઓહો, ધીરે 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 હાલ, ફટાફટ હાલે, ધીરે ધીરે. બે ચંપલ કાઢ લે પછી બીજા. હા, કેને દેવાનું છે?
હું છે એમાં? હું છે એમાં? આઈસ્ક્રીમ હે?
પ્રિયલ થોડી થોડી લેવા ગઈ હતી, બે હાથે પકડી રાખ્યું તું નહીં?
આઈસ્ક્રીમ છે?
પકડી રાખ્યું તું ને? હાથમાં દઈ દે, કાકાના હાથમાં દઈ દે, ખોલે કાકા ખોલે, રા દઈ દે.
ખોલે તારાથી ખોલ જોઈએ. ખોલી લે પીયું, ખોલ લે.
હાથે ખોલું એ તને નો આવડે, કાકાને દે ખોલી દઈ જો લે. હા દઈ દે, એ બે હાથે પકડી રાખવાનું.
લે ખોલી આપણે. આઈસ્ક્રીમ છે આમાં? આઈસ્ક્રીમ છે? ઓલો ભાઈ આવ્યો હતો ને, આઈસ્ક્રીમ દેવા આવ્યો હતો ને?
આઈસ્ક્રીમ ન હોય.
આઈસ્ક્રીમ ઈ હે આમાં નહીં? આઈસ્ક્રીમ છે? કોનીએ મગાવી હતી આઈસ્ક્રીમ? કોનીએ મગાવી? કોની આઈસ્ક્રીમ મગાવી? મેં મગાવી ને? તે મગાવી હતી? તે મગાવી હતી? હે?
પપ્પા ભેગી જાજે પછી લઈ આવજે. એમાં ન હોય, એમાં કામનું હોય. શું હોય એમાં? કામની વસ્તુ હોય.
ક્યાં છે આમાં આઈસ્ક્રીમ? ક્યાં છે? ક્યાં આઈસ્ક્રીમ? આમાં આઈસ્ક્રીમ છે અંદર? અંદર છે? ક્યાં? ચારે ખોલીએ જોઈએ આપણે. ક્યાં આમાં છે જોવા જોઈએ. આમાં આવી છે આઈસ્ક્રીમ? આમ જો પેલા છે આમાં આઈસ્ક્રીમ? અંદર છે? અંદર છે? હાલો આપણે ખોલીને જોઈએ.
એમાં ન હોય દીકુ.
એમાં ન હોય, વાત જોઈને ઊભી.
હોય કે હોય ને કહી દે, હોય હોય કે એમ કે તો નીકળે, નકર નહીં નીકળે. હોય હોય આઈસ્ક્રીમ તો બોલ, કહી દે હોય.
જીભડા કાઢે એ એ.
હોય કે હોય. જો હમણાં નીકળે આઈસ્ક્રીમ કે જો નીકળ્યો. એ પડી ન જાય, ધ્યાન રાખજે. પડી જા, પડી જા, પડી જા. એ છે ઈ હું છે? ઈ હું છે?
એવું છે?
નથી આઈસ્ક્રીમ. જો સ્ટીકર છે, સ્ટીકર.
ચોટાડ લે.
પીયુન ચોટાડવાનું સ્ટીકર છે.
ક્યાં ચોટાડી?
હાથમાં ચોટાડી દે. હાથમાં ચોટાડવું ને તારે? હાથમાં ચોટાડવાનું સ્ટીકર.
બાવા રમો, હાલો પૂરું.
પૂરું. આઈસ્ક્રીમ નથી આમાં. આ કોણ લઈ આવ્યું? આઈસ્ક્રીમ તો લઈ આવ્યા નહીં પીયું.
હવે ત્યાંથી રમવાનું. હાલો, આ દાદી સેકન્ડ રીંગણા ત્યાં જઈએ. હાલો.
લાવી.
એ ઓલું છે, માઉસ છે, માઉસ.
ઓલી સેટ ઉમણી નુમણી વહી ગઈ. તો જો આપણે આજ છે ને ચૂલે રોટલા કર્યા. દક્ષા એનું કામ કરતી હતી ને મેં રોટલા કરી નાખ્યા. એ હમણાં તો ચૂલે ઘડ્યા નથી, આજ ઘડવા બેઠી હતી. એમ થાય કે જેને બહુ તાપ રહી હતી બરી જાય એવું થાય, તો બરાતા નથી, પણ જો આમ જરા જરા કાંઠે પેલા થઈ ગયા.
ટાઈમે કર્યા ને ચૂલાનો તાપ,
હમણાં કરતી નહીં, ચૂલે જ કરતી, આમાં ગેસે જ કરતી.
ચૂલામાં તાપ. ગેસ.
તાવરે નવો ચૂલો લીધો છે ને, મેં કીધું કંઈક કંઈક ચૂલે રોટલા ઘડાય. આજ વળી અહીં બેસી ગઈ હતી રોટલા ઘડવા. તો આવી જાઓ બધા ચૂલાના રોટલા ખાવા.
ગરમા ગરમ જમણા થઈ જાય ને ઓરો હોય તો કાઠિયાવાડી બધી, કાઠિયાવાડી ઓરો, કાઠિયાવાડી ઓરો ને રોટલા હે ગરમા ગરમ.
હા, ઓરા છે ને, ઓરા બનાવ્યા છે ઓરા.
જો ચૂલાના રોટલા મજા આવે, મીઠા હોય. ગેસ હોય હે ને ધીમો તાપ થતો હોય, અહીંયા ચૂલા ફાસ્ટ તાપ થતો હોય ને એટલે ગાયો ઘા ચડી જાય.
હા, તરત સડી જાય. આપણે
હા.
વારવાની સીળટ જોઈએ, નકર પછી બરી જાય એમ કે. પાસે ને આમાં બહુ તાપ થાય આ ચૂલામાં.
થાય તી.
ને આ છે ને આ પવન જ લાગે, વાંધો ઈ છે વધારે.
પવન છે. હા.
તો જો આ છેલ્લો રોટલો છે, સડી ગયા રોટલા ને હા ઘડાઈ ગયા રોટલા. તો હવે આપણે છે ને ઓરાના રોટલા ખાઈ લઈએ. આજ છે ને થોડુંક થઈ ગયું છે મોડું, વિરમ વયો ગયો તો ગામમાં થોડુંક કામ હતું તે.
પછી ઓરા હેકીએ ને પછી વઘારીએ ને વાર લાગે.
હા,
પછી અહીં બધું હાયરું સાણા બર્તન ને તેમાં થોડુંક મોડું થઈ ગયું, તો વાંધો નહીં. હવે એક રોટલો છે ને આપણે નવી તાવડી માંડી બે ગલાને નાખી એવી. હવે હે ને આપણે ગાયને દઈ દઈએ.
એક ગાયને દઈ દે.
નવી તાવડી માંડીએ ને અમે ઈ છે ને ગાયને દઈ દઈએ ને એક બે કૂતરાને દઈ દઈએ. હવે આપણે ગાય દઈ દઈએ. અલગ નહીં ભાવે રોટલો બહુ, રોટલી ને રોટલો ને સવારે.
આવવા દે, આવવા દે, દુકાન વાળા ભાઈને આવવા દે.
તો છે ને અત્યારે 5 વાગી ગયા ને પ્રિયલ છે ને કલાક માન હુતી ને ઉઠી ગઈ, તો દયણા કરતી હતી. લોટ છે ઘણોય, પણ તોય છે ને પ્રિયલ હુતી તેનું દયણા કરી નાખો. તડકે નું હુકવો તો બાજરોનો અસલ તડકો નીકળતો નથી. બે દયણા કરી નાખ્યા, બે લોટ છે તો એમાં કે દરાવી લઈએ, જમા કરીને રાખ્યા.
દૈણા કરી લીધા તો પિયલ શું કે? શું કે પીયું?
શું કહેતી હતી?
જવું એમ કે.
તો અહીંયા જો હું લીધું હાથમાં, દેખાડ શું છે હાથમાં?
આમાં શું છે તારે?
શું છે એમાં?
આ અહીંયા સીધું આ પાકેટ લઈ લીધું દક્ષાનું કે પીયુનું?
જાવું જાવું બસ, બીજી વાત ખોટી.
કેનું છે, દક્ષાનું કે પીયુનું?
મારું છે, મારું છે. એમાં હે ને બે સિક્કા
એને ખબર પડી જાય, દૈણા કરતા હોય ને એટલે કે મૂકવા જવાનું હે તો કઈ નહીં ઉતામળી થઈ.
જવાનું છે. એમાં બે સિક્કા હે ને તે કે ભાગ લે, ચોકલેટ લેવા જાવી તે જેવું કરે.
તો હવે જો દૈણા મૂકવા જાવું ને હમણાં, તે આમે દક્ષાને ગાય દોવી. એવું કે હાલો તો પ્રિયલને હું લેતો જાઉં.
હા, ખીચામાં ખીચામાં ખીચામાં.
હા લ્યો, પૈસા કાઢ્યા. અહીં પપ્પાનો ખીચો ક્યાં હોય? અહીં હોય.
હા વાહ, જો જોઈએ મારો દીકરો તો જો હવે આ પાકીટ નથી લઈ જવું ને?
પછી
10 રૂપિયા તો ગણાય એમ નહીં, આ નથી લઈ જવું ને પાકીટ.
ઓલો ઓલો દુકાન વાળો ભાઈ હજી આવ્યો નહીં હોય તો? હમ
ઓલું દહીણું દરાવા જતો તો હું કે ન્યા ભાઈને thank you કહીને આવ. દહીણું દરી દે ને તો પ્રિયલ એમ કે thank you, કોઈ નો કે નહીં.
ઘંટીએ જઈએ, ઘંટીએ જઈએ ને તરત વારો આવી જાય ને ઓલો ભાઈ અમને દેખે ને તો એમ કે એક દી એને ખબર હતી ઘઉંનું જ દેણું હોય, અમારું બાચકું જાય ને તો ઓળખી જાય. મને કે જલ્દી જલ્દી, કે જલ્દી,
ફટાફટ દરી દીધું તમારું પ્રિયલ thank you કે કોઈ નો કે નહીં.
તે તરત આપી દીધું એને દહીણું ને ફટાફટ દરી દીધું ને તો કે thank you, thank you Priyal કે.
એ તો કહું કે કોઈ નથી કેતો અમારી દીકરી મારી પ્રિયલ છે ને તો કઈ ડન કંટી વાળા ભાઈ ને thank you નહીં. એને છે ને નાસ્તો લઈ ભાગ પડ્યો તો એ બસ જાવું જાવું કરે.
એને મૂળ તો હું ચક્કર મારવી સ્કૂટરમાં
કાલ નથી ગઈ ને ચોર્યું સ્કૂટર જોવા
જોઈએ, એને ખબર હોય.
ત્યાં પડ્યું સ્કૂટર.
દઈ.
તો જો આમ દુકાનેથી આવી ગયા ને દક્ષાએ જો મોટો હિંચકો કેદીનો બાંધેલો હતો ને તો એ છોડ્યો.
એ ગઈ, એ ગઈ.
પ્રિયલનો હિંચકો જો અહીં ઊંચો બાંધી દીધો. તો દક્ષા હિંચકા ખાવા જતી ને તો પ્રિયલ કે મારે ખાવા, આ નકર ના. દક્ષા કે હું ખોરામાં બેહાડું તને તોય નહીં. એ કે મારે હિંચકવું.
નહીં નહીં નહીં, મારા ખોરામાં બેસે કઈ વાંધો હતો તને?
એ એકલી બેસી ગઈ.
એને હિંચકો મારે હિંચકવું તો હમણાં કેટલા ટાઈમ થયો, મહિનો બી થઈ ગયો હતો. તે દિન બાંધો તે દિન હિંચકી નથી. આ બાંધો ને આપણે શું ચિલ્ડ્રન ડે પછી નતો બાંધો તો તે દિન હિંચકી જ નથી.
હા,
થોડોક ટાઈમ મળ્યો ને ગાય તો દોઈ લીધી ને ખાણા મૂકી દીધું, પાણી પાઈ દીધું ને પાછું નાખી દીધું. તો થોડોક ટાઈમ મળ્યો ને તો હું થોડીક વાર હિંચકી લઉં પ્રિયલ ને લઈને. તમે નાસ્તો લઈ આવ્યા દેણું.
પ્રિયલ હિંચકવા ન દે.
આ હિંચકવા ન દે આ.
એ હવે એકલી ધરા હે ને પછી હવે ઉતરશે ત્યાં સુધી નહીં.
હા, મારા સાટુ મારા માટે શું લઈ આવી?
હવે તું મમ્મી હાટુ શું લઈ આવી એને દે.
આપો, લાવો. Thank you.
આ દક્ષાને ચટપટું ભાવે ને,
ખીચડી ચટપટું બે લઈ આવી. વાહ, આ ટેસ્ટી.
એક દક્ષાને ટેસ્ટી ભાવે.
આ હા ને ઓલી ચોરસ ટેસ્ટી છે. મારો માઈક ઓલી આવે ને ચોકડી, ઈ ફૂલ ભાવે, આઈ ભાવે, આઈ મસ્તની હોય.
એ નહોતી એટલે આ લઈ લીધી.
મસાલા ઈ નતી નથી, બીજી ઓલી ચોકડી વાળી નથી. તારું બિસ્કીટ આ રહી, તારે ખાવી આ?
પ્રિયલ ને ખાવી? પ્રિયલ ને ખાવી?
ખાવી આ? ના પડે ને ખબર છે કે ભૂંગરા છે.
એને ખબર હે કે તીખું હોય.
આમાં ખાવા ભૂંગરા હે ઈ? આમાં ખાવા ને એ ના પડે, ઈ જોઈને ના પડે. કેવા દોયરા હોય, મોઢામાં પાણી આવે. હાલો હવે આપણે હર હર મહાદેવ કરી દેશું ને. આજે
પ્રિયલ નું બિસ્કિટ તો ખાતી છે પ્રિયલ.
બિસ્કીટ મને ખવડાવ તો હાલતા આવી, આમાં લઈ લે, ખવડાવ.
હા પ્રિયલ, એક બર્થડે આવ્યો છે હો, વિશ કરવાનો છે.
હા, આપણે બર્થડે વિશ કરી દઈએ તો આપણા પછી આપણે પેલા બર્થડે વિશ કરી દઈએ પછી ખાઓ. હા લાવો.
હા
આપણા સબસ્ક્રાઈબર છે માનસી જોશી.
માનસીબેન,
તારે ખાવાનું છે? ઓયા, આપણા સબસ્ક્રાઈબર છે માનસીબેન, એના હસબન્ડ નો બર્થડે છે, એમનું નામ છે નિલેશભાઈ. તો હેપી બર્થડે નિલેશભાઈ. અમારા પૂરા પરિવાર તરફથી તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
જાજી બધી શુભકામના.
હેપી બર્થડે કહી દે નિલેશ.
પ્રિયલ દે, હા ખવડાવ દે, મમ્મીને ખવડાવ.
હા લાવ. હા,
હા બોલ. હા હવે હેપી બર્થડે કર દે, હવે હેપી બર્થડે કર દે.
હેપી બર્થડે ટુ you નિલેશભાઈ.
વાહ વાહ વાહ.
વાહ. તો જો બસ હવે નાસ્તો બાસ્તો કરી લે પછી ઘરમાં જઈએ. દિયા થંભવા આવ્યો ને આજ પ્રિયલ તો પાર્સલ લેવા ગઈ હતી. શું હતું પાર્સલમાં? તમે બધાએ જોઈ લીધું હશે શું હતું.
ચિતભાઈ ને ઓલાનું માઉસ હતું ને.
આવું હતું.
તો પાછી હે ને બગાવી. પાછી તમે નતા ને દુકાને ગયા હતા ને, મેં બગાવી કે હાલો પાછું પાર્સલ આવ્યું, લેવા જાઉં તો કે હા. એ કે ત્યાં વંડીએ ભાઈ દઈ ગયા. આમ નામ મેં તેડી હતી એને પ્રિયલ ને, ને પ્રિયલ દાદી રીંગણા હેકતા હતા. આમ ને આમ બે હાથે પકડી આવી એટલે નકર હલબલે મૂકે નહીં, પાડ્યું નહીં, કઈ નહીં ને હરખાતી હરખાતી તો મીડિયમ જોયું હોય ધોઈડી દેવાય એના કાકાને.
એ મૂકે નહીં.
એને ખબર હોય કે પાર્સલ આવ્યું હોય કાકાનું જ હોય.
એ સ્કૂટરમાં બેઠી હોય તો એ અહીં સુધી એનો નાસ્તો એ કહે કે હું હાથમાં પકડેલો ત્યાં સુધી મૂકે નહીં, પડવા ન દે.
પડી હલબલ ન કરાય પડી હોય. એ હારું ને. રૂમાલ હોય તો રૂમાલ બધી પકડી રાખે, પાડે નહીં. હા, તો જો બસ હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
મળશું પાછા નવા વિડીયોમાં. હર હર મહાદેવ.
હાલો આવી જાઓ નાસ્તો કરવા.